અમેરિકામાં હવે ડિગ્રી લેવી સહેલી છે, પણ નોકરી લેવી દિવસે ને દિવસે અઘરી થતી જઈ રહી છે. સ્ટુડન્ટ્સ અને વર્કર્સ માટે અમેરિકાથી એક મોટી વોર્નિંગ આવી છે. જોબ્સ ઓછી થઈ રહી છે, બેરોજગારી વધી રહી છે અને ઓપીટી વાળા યંગસ્ટર્સ માટે રસ્તા પહેલાંથી વધારે ટફ થતા જઈ રહ્યા છે. અને એ બધું કઈ રીતે થઈ રહ્યું છે એ અમે તમને કહીશું ડિટેલ સાથે. તો અમેરિકામાં જુલાઈ 2025માં ખાલી 73,000 જોબ્સ જ ઉમેરાઈ છે, જે એનાલિસ્ટની આશાથી ઘણી વધારે ઓછી છે. અને ટેન્શનની વાત એ છે કે મે અને જૂનના જોબ ડેટાને પણ રિવાઇઝ કરીને 2.58 લાખ જોબ્સ ઓછી કરી દેવામાં આવી છે. તો આ સ્લોડાઉનની સીધી અસર પડી છે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અને ઇમિગ્રન્ટ પ્રોફેશનલ્સ પર. અનએમ્પ્લોયમેન્ટ રેટ હવે વધીને 4.2% થઈ ગયો છે અને રિપોર્ટ પ્રમાણે જાન્યુઆરી 2025થી અત્યાર સુધી લગભગ 17 લાખ ઇમિગ્રન્ટ વર્કર્સ પોતાની જોબ્સ ગુમાઈ ચૂક્યા છે, જેમાં ઘણા બધા ભારતીય લોકો પણ સામેલ છે. હવે સવાલ એ છે કે શું અમેરિકામાં ભણવું રિસ્કી થઈ ગયું છે? શું હવે ત્યાં જોબ્સ મળવી વધારે અઘરી છે? તો જાન્યુઆરીથી અત્યાર સુધી 7,35,000 ફોરેન બોર્ન વર્કર્સ અમેરિકાની વર્કફોર્સથી બહાર થઈ ચૂક્યા છે. હવે આ મહિને ખાલી 50,000થી 70,000 જોબ્સ ક્રિએટ થઈ રહી છે. યુએસ ફેડરલ ગવર્મેન્ટે પણ 84,000 જોબ્સમાં કાપ મૂકી દીધો છે. ઇન્ડિયન ગ્રેજ્યુએટ્સને એમાં સૌથી મોટી અસર પડતી જોવામાં આવી રહી છે. એમબીએ, સ્ટેમ ગ્રેજ્યુએટ્સ અને માસ્ટર્સ કરી રહેલા સ્ટુડન્ટ્સ માટે સ્લો ડાઉન એક મોટો ફટકો ગણવામાં આવી રહ્યો છે. ટેક, ફાઇનાન્સ અને કન્સલ્ટિંગ કંપનીઝે હાયરિંગ ઓલમોસ્ટ સ્ટોપ કરી દીધું છે, તો ઓપીટીથી ફૂલ ટાઈમ જોબ્સમાં કન્વર્ટ થવામાં ઘણી વધારે ડિલેઝ આવી રહી છે. જોબ પોસ્ટિંગ્સ ઓછી થઈ રહી છે અને કોમ્પિટિશન ઘણી વધારે થઈ રહી છે. Manufacturing, technology and professional services જેવા સેક્ટર્સમાં કાં તો હાયરિંગ ફ્રીઝ થઈ રહી છે અથવા તો ત્યાં લે ઓફ જોવામાં આવી રહ્યું છે. ફક્ત હેલ્થ કેર એન્ડ સોશિયલ સર્વિસીસમાં જોબ્સ હજુ પણ અવેલેબલ છે. ગ્રેજ્યુએટ્સની વાત કરીએ તો 22થી 27ના એજ ગ્રુપમાં અનએમ્પ્લોયમેન્ટ રેટ હવે 5.8% સુધી પહોંચી ગયો છે, જે છેલ્લા 10 વર્ષમાં હાઈએસ્ટ છે. તો એવામાં ઇન્ડિયન પ્રોફેશનલ્સે શું કરવું જોઈએ? Rethink your timeline, એટલે અઝ્યુમ ના કરો કે ગ્રેજ્યુએશનની સાથે જ જોબ મળી જશે. હવે સ્ટ્રોંગ સ્ટુડન્ટ્સને પણ ઓપીટીની પછી ટાઈમ લાગી શકે છે. એ સિવાય બેકઅપ પ્લાન્સે હંમેશા તૈયાર રાખો. કેનેડા, સિંગાપુર કે ઇન્ડિયન સ્ટાર્ટઅપ્સની સાથે રિમોટ રોલ્સ એક્સપ્લોર કરો. એશિયા બેઝડ ઓપોર્ચ્યુનિટી પણ તમને સારા ઓપ્શન્સ આપી શકે છે. એની સિવાય નેટવર્કિંગ પર એ ભાર આપો. કેમ્પસ પ્લેસમેન્ટના ભરોસે બિલકુલ ના રહેવું. LinkedIn connections, referrals and internships હવે વધારે વેલ્યુ રાખે છે. એ સિવાય ઇમિગ્રેશન અને વિઝા રૂલ્સ પર હંમેશા તમારી નજર બનાવેલી રાખો. ઓપીટી, H-1B અને યુએસ ઇમિગ્રેશન પોલિસીમાં ઝડપથી ફેરફાર થઈ રહ્યા છે.
એવામાં તમારે પોતાને હંમેશા અપડેટેડ રાખવા. તો સવાલ એ છે કે શું આ જોબ માર્કેટ ક્રેશ છે? તો ના, આ પૂરેપૂરું ક્રેશ નથી. હકીકતમાં હેલ્થકેર જેવા કેટલાક સેક્ટર્સમાં હાયરિંગ તો હજુય થઈ રહી છે, પણ જોબ માર્કેટ હવે વધારે ટાઈટ, સિલેક્ટિવ અને સ્લો થઈ ગઈ છે. તમને જણાવી દઈએ કે ઇન્ડિયન વિદ્યાર્થીઓ માટે અમેરિકા હજુ પણ એક ટોપ ડેસ્ટિનેશન બનેલું છે, પણ ત્યાં જોબ મેળવવા માટે ખાલી ડિગ્રી નહીં પણ smart strategy, patience and flexibility પણ જરૂરી છે. તો હવે એ સમજી લો કે ડિગ્રીની સાથે સાથે હવે દેશી જુગાડ અને ગ્લોબલ થિંકિંગ પણ ઘણું વધારે ઇમ્પોર્ટન્ટ છે. જે જલ્દી કરશે એ જ ટકશે. તમને શું લાગે છે? આખો રિપોર્ટ જોયા પછી કમેન્ટ સેક્શનમાં તમે પોતાના ઓપિનિયન્સ રાખી શકો છો. બાકી બધી અપડેટ્સ માટે જોડાયેલા રહો Urban Gujarati સાથે.